નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ દસ ડિસેમ્બર બે હજાર ચોવીસના મંગળવારના રોજ મિત્રો હવે સ્ટોક માલ વિશેની વાત કરું તો આપ જોઈ શકો છો બે પટ્ટા હવે છેલ્લા બાકી છે, ઊભા બે પટ્ટા છે, બસ આટલી જ હવે ડુંગળી પડેલી છે. અને મિત્રો નવી આવક વિશેની વાત કરું તો લગભગ લગભગ આજે રાત્રે નવી આવક થઈ જશે, કારણ કે આજ છેલ્લો દિવસ હાલે એટલી જ ડુંગળી છે. અને ટોટલ તમને જણાવી દઈશ કે આજે બપોરે જણાવી દઈશ, બપોરના વિડીયોમાં જણાવી દઈશ કે આવક થવાની છે. હાલ હજી કોઈ જાહેરાત થઈ નથી એટલે આપણે જણાવતો નથી અત્યારે, પણ લગભગ તો આજે રાત્રે આવક થઈ જ જાય. બહારની સાઈડ જોઈએ તો વાહનો પણ બહારની સાઈડ આવી ગયા છે આજે. અને મિત્રો બજાર ભાવ વિશે જણાવું તો બજાર ભાવ હાલ ગઈકાલે થોડું એવું ઠંડુ જોવા મળેલું. હાલ સારા માલની મિત્રો વાત કરું તો છસો સાડા છસો રૂપિયાની આસપાસ સારા માલનું ગઈકાલે વેચાણ થતું હતું. આજે કેવા રહે છે બજાર ભાવ તે હમણાં હરાજી શરૂ થાય એટલે આપણે જાણી લઈએ. અને મિત્રો હરાજીનો ટાઈમ ચેન્જ થઈ ગયો છે, ગઈકાલથી સોમવારથી સવારના આઠ વાગ્યાનો સમય થઈ ગયો છે. ધન્યવાદ.
સુપર માલ લેજો ભાઈ.
હાલ ભાઈ સાડા પાંચસો રૂપિયા, સાડા પાંચસો,
અરે પણ બોરીમાં કાકા હા છે કલર, તમે જોવો તો ખરા માલ, કલર જો કલર એનો માલ છે.
સાડા પાંચસો, સાડા પાંચસો રૂપિયા. હા, પાંચસો સાઠ સિત્તેર, પાંચ સિત્તેર, આ પાંચ ને સિત્તેર રૂપિયા, પાંચ ને એકાઠ રૂપિયા ખુશબુ કર, પાંચ એકાઠ ખુશબુ.
પાંચસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં થોડુંક ઝીણા મોટું બધું મિક્સમાં છે, કલર વાળો માલ છે. પાંચસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે અને લાંબી ડુંગળી છે આ ટાઈપની ગરિયા ટાઈપ. પાંચસો ને એકસઠ બગડ વગરનો માલ.
ત્રણ નેવું, ત્રણ એકાસી ખુશબુ કર, ત્રણ એકાસી
ત્રણસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે ભાઈ. ગુલટી છે કલર વાળી, ત્રણસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો.
સાઠ સિત્તેર એસી, ચાર એસી નેવું, પાંચસો દસ, પાંચસો દસ, પાંચસો ને દસ રૂપિયા, પાંચસો દસ, પાંચસો એક, પાંચસો એક,
મિત્રો આના પાંચસો ને એક રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં થોડુંક ઝીણા મોટું છે ને થોડાક મીડિયમ ક્વોલિટી હોતે માલ છે આની અંદર. આના પાંચસો ને એક રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી માલ હોતે થોડોક આની અંદર મિક્સમાં છે આ પ્રકારનો આવો માલ છે. પાંચસો ને એક રૂપિયા ભાવ થયો છે. બાકી થોડોક માલ સારો હોતો છે. પાંચસો ને એક રૂપિયા ભાવ થયો. બાકી સાઈઝમાં બધું છે ઝીણા મોટું બધું ગુલટી હોતી છે આમાં.
સાઠ સિત્તેર એસી નેવું, ચારસો, ચારસો, ચારસો
ત્રણસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝ ને મીડિયમ ક્વોલિટી માલ છે, રિટેલ ક્વોલિટી માલ છે. ત્રણસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. આની અંદર ઉગેલું ઘણું છે, વધારે ઉગેલું છે થોડુંક. ત્રણસો ને એકાણું રૂપિયા ઉગેલું એમાં જાજુ છે. ત્રણસો ને એકાણું રૂપિયા ભાવ થયો. એકસો ને સત્યોતેર કટાનો વકલ છે મિત્રો.
પાંચસો, પાંચસો દલાલ શું કામ છે આપણે ડુંગળીથી મતલબ રાખીએ. પાંચસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ, પાંચસો સાઠ સિત્તેર એસી નેવું, છસો દસ વીસ, છસો વીસ, છને વીસ, છને વીસ, છ અગિયાર ખુશબુ કર, ખુશબુ છ છ અગિયાર.
છસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે, થોડું કસ્તર વાળો માલ છે. છસો ને અગિયાર રૂપિયા ભાવ છે. બાકી કલર લાઇટિંગ ને બધું સારું છે, સારી ક્વોલિટી, એકદમ એક નંબર ક્વોલિટી માલ હોતે આની અંદર મિક્સમાં છે. સાઈઝમાં થોડુંક ઝીણા મોટું છે, બાકી માલ સારો છે ને થોડુંક કસ્તર છે અને કોક ઉગેલું છે. છસો ને અગિયાર રૂપિયા ભાવ છે.
પાંચસો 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 સાડા ચારસો સાઠ સિત્તેર એસી ચાર નેવું ચાર નેવું ચાર એકાસી પૂછવું ચાર એકાસી
ચારસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં ગુલટી ગુલટા છે, જોઈ શકો છો. કલર વાળો માલ છે, ચારસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. બાકી કસ્તર એ થોડુંક ને કોક કોક બગાડ વાળો આવો ગાંઠી અંદર મિક્સમાં છે. આ પ્રકારનો બગાડ થોડોક મિક્સમાં છે, બાકી માલ સારો છે. બાકી સાઈઝમાં નાનું છે.
પાંચસો સાઠ સિત્તેર એસી નેવું ચારસો દસ વીસ ચારસો ત્રીસ ચારસો એકવીસ આવડે કે ચાર એકવીસ આવડીએ
ચારસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝમાં છે બધો માલ, જોઈ શકો છો. ગુલટી ગુલટા સાઈઝ છે. ચારસો એકવીસ રૂપિયા ભાવ થયો છે. બાકી ઉગેલું આની અંદર ઘણું છે. આ પ્રકારનો ઉગેલો માલ હોતે ઘણો છે. અને ક્વોલિટીની લાઇટ કલર લાઇટિંગની વાત કરું મિત્રો, કલર એટલો બધો બહુ છે નહીં, મીડિયમ એવો કલર છે, બાકી માલ સારો છે. ચારસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો. તો મિત્રો પાંચસો ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો છે. તમને ડુંગળી દેખાડું.
સિત્તેર એસી એકોતેર હતા બે એકોતેર
દોઢ દોઢ કિલો થોડી ઘટાય, એક દી માં થોડી
એક બદલો છે ને બસો એકોતેર રૂપિયા ભાવ થયો છે.
છસો છસો દસ ચાલીસ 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 પચાસ
અને એક દી ને એક દી માંથી બીજે દી ઘટે બરોબર.
આના છસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો. મિત્રો આના પાંચસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝ ને મોટી સાઈઝ બે છે. ગુલટી થોડીક ઓછી ઉગેલું જોઈ શકો છો. અને ભૂંગરા ઉપર છે ડુંગળી, જોઈ શકો છો. આ પ્રકારનું ભૂંગળું છે. મોટી સાઈઝમાં જોઈએ તો ભૂંગળા ટાઈપ ડુંગળી છે. પાંચસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. અને ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટી કરતા થોડીક મીડિયમ છે. પાંચસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો. આ એક કટું વેચાણું હતું, બે બદલો નથી, બેતું હે. આવું પ્રકારનું મીડિયમ ક્વોલિટીમાં બેતું છે. બસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. આવી ડુંગળી છે, બસો ને એકોતેર રૂપિયા ભાવ થયો. અને આના મિત્રો છસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. થોડીક સારી ક્વોલિટી છે, જોઈ શકો છો. કલર વાળો માલ છે, છસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. થોડુંક ઉગેલું છે આની અંદર, પણ ઉગેલું તો લગભગ બધામાં છે જ. છસો ને એકતાલીસ રૂપિયા. બાકી કલર સારો છે આમાં અને માલ થોડોક સારો છે. છસો ને એકતાલીસ રૂપિયા.
એકો છત્રીસ
સાહેબ બેતાલીસ દાગીના બેતાલીસ.
એકો છત્રીસ
એ સાહેબ લેને
બસો બસો
બસો રૂપિયા ભાવ થયો છે. ગુલટી છે
હાલ અને સાડા પાંચસો સાઠ, પાંચસો સાઠ, સિત્તેર, એસી, નેવું, પાંચ નેવું, પાંચ એકલ.
પાંચસો ને એક્યાસી રૂપિયા. તો મિત્રો આના બસો રૂપિયા પૂરો ભાવ થયો છે. ગુલટી છે, બસો રૂપિયા પૂરો ભાવ થયો છે. જોઈ શકો છો તમે, બધી ગુલટી છે, બસો રૂપિયા પૂરો ભાવ થયો. અને આના પાંચસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝમાં છે, બહુ મોટી સાઈઝ નથી ને માલ ચોખ્ખો છે, કલર એટલો બધો નથી. પાંચસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો. બાકી બગાડ નથી ક્યાંય, મીડિયમ સાઈઝમાં છે ને થોડીક કલર ડલ છે. પાંચસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે બગાડ વગરનો.
ત્રણસો ત્રણસો
મિત્રો એક મીડિયમ ક્વોલિટી માલ છે અને બદલો છે, બેના ભાવ જાણી.
ચાલીસ, પચાસ, સાઠ, સાઠ ને સિત્તેર, એસી. આ ત્રણ એકોતેર ગણપતિ, ત્રણ એકોતેર, એકો એકત્રીસ,
ત્રણસો એકોતેર રૂપિયા ભાવ થયો. બદલો બદલો હે
બેતાલીસ, એકાવન, છપ્પન, એકાઠ, સાઠ, એકોતેર, છોતેર, એકાસી, છ્યાસી, એકો છ્યાસી રૂપિયા મનસી, એકો છ્યાસી.
એકસો છ્યાસી રૂપિયા ભાવ થયો એનો બદલાનો. તો મિત્રો આના ત્રણસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં થોડુંક ઝીણા મોટું બધું મિક્સમાં છે. મીડિયમ ક્વોલિટી માલ છે, રિટેલ ક્વોલિટી માલ છે. ત્રણસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે એનો. અને આ છે બદલો મિત્રો, એકસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. બદલો છે, ટૂંકમાં માલ હુકો છે, બદલા ટાઈપ છે, હાવ મીડિયમ ક્વોલિટી માલ છે. એકસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે એનો. આ પ્રકારનું બધું આવું બધું મિક્સમાં છે. એકસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ડુંગળીના બજાર ભાવને. મિત્રો બજાર આજે પણ ઠંડુ થોડું એવું જોવા મળેલું છે. અને મિત્રો ટોટલ તેજી મંદી આપણે બીજા ભાગમાં જાણીશું, કેટલીક ટોટલ તેજી મંદી રહે છે, આગળ હજી કાંઈ સુધારો થાય છે કે નહીં એ બધું આપણે બીજા ભાગમાં જાણીશું. પણ અત્યારે થોડીક બજાર જોઈએ તો ગઈકાલ કરતાં પણ થોડુંક ઠંડુ જોવા મળેલું છે. તો આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.